તો મિત્રો, વરસાદ બહુ જોરદાર છે અને વીજળી તે બહુ થાય છે અને મારા રોશનીબેન નાય છે. આ તમે જોઈ શકો છો, આ શેરીમાં વરસાદ કેટલો છે અને અમારા આમ નેરીમાં, આ નેરું કહેવાય, એમાંય પાણી આવી ગયું છે. જો આ બધા ભાગું પાડે છે, વરસાદ આવ્યો છે એટલે. આ ભાઈ જોવા આવે છે કે પાણી કેટલું આવ્યું છે એમ. જેસરમાં ધોધમાર વરસાદ પડે છે ભાઈ અને નેરું બે કાંઠે આવી ગયું છે, તમે જોઈ શકો છો. અને આ તો અમારા છોકરા નાય છે અહીં બધા અને આ છોકરો તો અમારી પાસે જોવા આવ્યો છે. આ તો છોકરા વરસાદની મજા માણી રહ્યા છે. લા ભાઈ, કેમ છું? બે કાંઠે આવ્યું નેરું? હે, ફૂલે ફૂલ આવ્યું છે. આ ભાઈ જોઈને આવ્યા છે કે નેરું ફૂલે ફૂલ બે કાંઠે આવી ગયું છે. કેમ થાય? શેત્રુજી રેલ મારી દા હે? શેત્રુજી રેલ મારી દા હે? એ શેત્રુજી રેલ મારી દા હે? અને અવાજ નથી આવતો એટલે પડખે આવે છે. શેત્રુજી રેલાઈ દા હે કે? હા, તો ભાઈ કે શેત્રુજી. હા, અને આ કાળિયો અમારે છે, કાળુભાઈ, જો એ શર્ટ કાઢીને આવ્યો છે, નાય છે. હા હા, કાંક બે શબ્દ કહી દો તમે.
આમાં નેરામાં જોવો કેટલું પાણી આવ્યું છે.
હે?
નેરામાં કેટલું પાણી આવ્યું જોઈ જુઓ એકદમ.
હા, એકદમ જોઈ દો કે નેરામાં કેટલું પાણી આવ્યું ભાઈ.